રાજ્યમાં સામાજિક રીતે નબળા વર્ગો માટે ઘણી બધી સરકારી યોજનાઓ ચાલે છે, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો વગેરે માટે ઘણી બધી યોજનાઓ ચલાવવા આવે છે, જેવી વૃદ્ધ સહાય યોજના, દિવ્યાંગ સાધન સહાય વગેરે. પરંતુ આજે આપણે આ આર્ટિકલ દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આપવામાં આવતી vidhva sahay yojana gujarat 2025 યોજના વિશે માહિતી આપીશું. ગુજરાત વિધવા સહાય યોજનામાં આપણે જાણીશું કે વિધવા સહાય યોજનાનો હેતુ શું છે, vidhva sahay yojana 2025 માટેની પાત્રતા શું નક્કી કરવામાં આવેલ છે, વિધવા સહાય યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, વિધવા સહાય માટે કેવી રીતે અરજી કરવી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આગળ આપીશું. આ યોજનાનું નામ છે વિધવા સહાય યોજનાની માહિતી. વિધવા સહાય યોજનાના ફોર્મના હેતુ શું છે તે આપણે જોઈશું. સમાજમાં નિરાધાર વિધવા બહેનો સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે હેતુથી આ યોજના હેઠળ આર્થિક સહાય કરવી. વિભાગનું નામ મહિલા અને બાળ વિકાસ વિભાગ. તે બંને ભાષામાં આપણે અરજી કરી શકીએ છીએ, ગુજરાતી અને અંગ્રેજીમાં. લાભાર્થીની પાત્રતા શું છે તે આપણે જોઈએ. નિરાધાર વિધવા લાભાર્થીઓ કે જે આવક મર્યાદામાં આવતા હોય તે. વિધવા સહાય યોજનાનો બેનિફિટ એટલે કે વિધવા લાભાર્થીઓને દર મહિને રૂપિયા 1250ની સહાય મળશે. તે માટે અરજી કરવા માટેની એક વેબસાઇટ આપી છે, જે આ તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો. વિધવા સહાય ઓનલાઈન એપ્લાય કેવી રીતના કરવું તે માટેની ડિજિટલ ગુજરાત પોર્ટલ દ્વારા ઓનલાઈન અરજી કરી શકાય છે. વિધવા સહાય યોજના માટે ગુજરાતનો હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવેલ છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ તેના નીચે ડિજિટલ ગુજરાત પોર્ટલનો પણ હેલ્પલાઇન નંબર એક આપવામાં આવેલ છે, તે તમે અહીં જોઈ શકો છો. વિધવા સહાય યોજનાનો હેતુ શું તે આપણે જાણીશું. સમાજમાં નિરાધાર વિધવા બહેનો સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે માટે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના અન્વયે વિધવા બહેનોને આર્થિક મદદરૂપ થવાના ઉદ્દેશ રહેલો છે. વિધવા સહાય યોજનાનું નામ બદલીને અત્યારે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના કરવામાં આવ્યું છે, જેમાં વિધવા બહેનોને 21 વર્ષથી વધુ ઉંમરના પુત્ર હોય તો પણ આ યોજનાનો લાભ મળશે.
vidhva sahay yojana 2025 માટેની પાત્રતા શું છે તે આપણે જાણીશું. vidhva sahay yojana કોને મળે, તેની પાત્રતા, આવા પ્રશ્નો તમારા મનમાં હશે. પ્રિય વાચકો, આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક પાત્રતા નક્કી કરેલ છે, જે નીચે મુજબ છે. ગુજરાતના મૂળના નાગરિક હોય એમને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ વિધવા લાભાર્થીઓને મળશે. ગ્રામ વિસ્તારના અરજદારોની કુટુંબની આવક, વાર્ષિક આવક 1,20,000 કરતાં વધુ ન હોવી જોઈએ. એટલે કે તમારા આવકનો દાખલો છે તેમાં તમારી આવક 1,00,020 કરતાં ઓછી હોવી જોઈએ. શહેરી વિસ્તારોના અરજદારોની કુટુંબની આવક, વાર્ષિક આવક 1,50,000 કરતાં વધુ ન હોવી જોઈએ. 18 વર્ષ કે તેથી વધુ વયની કોઈપણ નિરાધાર વિધવાઓને મૃત્યુ પર્યંત vidhva sahay લાભ મળવાપાત્ર થશે. vidhva sahay yojana ડોક્યુમેન્ટ, એટલે કે વિધવા સહાય યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તે આપણે જાણીશું. વિધવા સહાય યોજનાનો લાભ લેવા માટે જરૂરી આધાર પુરાવા નક્કી કરેલા છે. વિધવા સહાય યોજનાના ડોક્યુમેન્ટનું લિસ્ટ નીચે મુજબ છે. પહેલા નંબરમાં આપણે જોઈએ કે વિધવા લાભાર્થીના પતિના મરણનો દાખલો, ત્યારબાદ આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, આવક અંગેનો દાખલો, વિધવા હોવા અંગેનો દાખલો, પુનઃ લગ્ન કરેલ નથી તે બાબતનું તલાટી શ્રીનું પ્રમાણપત્ર, જે તમારી ગ્રામ પંચાયતથી તલાટી પાસેથી લેવાનું રહેશે. ત્યારબાદ 7 નંબર પર જોઈએ, અરજદારની ઉંમર અંગેનો પુરાવો, બેંક ખાતાની નકલ. ત્યારબાદ આપણે જાણીશું how to online apply vidhva sahay yojana 2025. vidhva sahay માટે કેવી રીતે અરજી કરવી? vidhva sahay yojana ફોર્મનું ભરવા બાબતે નાગરિકોના મનમાં ઘણા બધા પ્રશ્નો હોય છે. પ્રિય વાચકો, વિધવા પેન્શન સ્કીમનું ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે. વિધવા લાભાર્થી જો ગ્રામ વિસ્તારના હોય તો તેમને ગ્રામ પંચાયત ખાતે વીસી પાસેથી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને જો તાલુકાના અરજદાર હોય તો મામલતદાર કચેરી ખાતે કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી અરજી કરવાની રહેશે, જેની વધુ માહિતી નીચે મુજબ છે. વિધવા લાભાર્થીઓ સૌપ્રથમ તમામ ડોક્યુમેન્ટ ભેગા કરવાના રહેશે. તમામ ડોક્યુમેન્ટ એકઠા કર્યા બાદ ગ્રામ પંચાયતના લાભાર્થી હોય તો વીસી પાસે જવાનું રહેશે અને જો તાલુકા અથવા તો નગરપાલિકા વિસ્તારના લાભાર્થી હોય તો મામલતદાર કચેરી ખાતે કોમ્પ્યુટર ઓપરેટર પાસે જવાનું રહેશે. વીસી અથવા મામલતદાર કચેરીના કોમ્પ્યુટર ઓપરેટર તમને vidhva sahay yojana gujarat form PDF આપશે, જેમાં અરજદારે ફોર્મમાં તમામ વિગતો ભરવાની રહેશે, જેની સાથે તમામ દસ્તાવેજો આપવાના રહેશે. વિગતો ભર્યા બાદ તલાટીશ્રીના સહી સિક્કા કરીને ખરાઈ કરવાની રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ડિજિટલ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરશે.
ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કર્યા બાદ અરજદારને એક પાવતી આપવામાં આવશે. વિધવા લાભાર્થીની ઓનલાઈન અરજી કન્ફર્મ થઈ જશે. ત્યારબાદ છેલ્લે લાભાર્થીઓ પોતાનો અરજી ક્રમાંક NSAP portal પર ઓનલાઈન ચેક કરી શકશે. વિધવા સહાય યોજનાનો હેલ્પલાઇન. વિધવા સહાય યોજનાની ઓનલાઈન ભરવાનું રહેશે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ફોર્મ ભરવા બાબતે હેલ્પલાઇન જાહેર કરેલ છે. Digital Gujarat portal helpline number પર ડિજિટલ પોર્ટલ બાબતે વધુ માહિતી લઈ શકાય છે. આ ઉપરાંત રાજ્ય કક્ષાએ vidhva sahay હેલ્પલાઇન નંબર જાહેર કરેલ છે, જેનો નંબર 1552009 છે, જે તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો. અને ડિજિટલ ગુજરાત પોર્ટલનો હેલ્પલાઇન નંબર 1800 2335500, જે તમે આ જોઈ શકો છો. ત્યારબાદ vidhva sahay yojana ચાલુ રાખવા માટેની શરતો. નિરાધાર વિધવા લાભાર્થીઓને પોતાની સહાય ચાલુ રાખવા માટે કેટલીક સામાન્ય શરતોનું પાલન કરવું પડશે, જે નીચે મુજબ છે. વિધવા લાભાર્થીઓને દર વર્ષે જુલાઈ માસમાં તેમણે પુનઃ લગ્ન કર્યા નથી તે અંગેનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર સંબંધિત મામલતદાર કચેરીમાં જમા કરાવવાનું રહેશે. vidhva sahay yojana online check status, એટલે કે અરજીનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકાય તે આપણે આમાં જાણીશું. ગુજરાત રાજ્યમાં વિધવા સહાય યોજનાની ઓનલાઈન અરજી કર્યા અરજીનું સ્ટેટસ જાણી શકે છે. લાભાર્થીઓ જાતે ઘરે રહીને પોતાની અરજીનું ઓનલાઈન સ્ટેટસ પોતાના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, નામ અને સેક્શન નંબર દ્વારા જાણી શકાય છે. સૌપ્રથમ તમારે nsap.nic.in આ વેબસાઇટ ઓપન કરવી. ત્યારબાદ NSAP website ખોલ્યા બાદ રિપોર્ટમાં જવું. રિપોર્ટમાં ગયા બાદ તમારી સામે એક આવું પેજ ઓપન થઈ જશે. ત્યારબાદ રિપોર્ટમાં સર્ચ, ટ્રેક અને પેમાં જવાનું રહેશે. ત્યારબાદ પેન્શન પેમેન્ટ ડિટેલ્સ ન્યૂ તેમાં જવાનું રહેશે. 3 નંબર પર લાભાર્થી ત્રણ રીતે પોતાની ઓનલાઈન એપ્લિકેશનનું સ્ટેટસ જાણી શકે છે. સેક્શન ઓર્ડર નંબર અથવા તો એપ્લિકેશન નંબર દ્વારા, ત્યારબાદ એપ્લિકેશન નેમ એટલે કે લાભાર્થી જેના નામે યોજનાનો લાભ લેતો હોય તેના નામ પરથી, અને ત્રીજા નંબરનું છે મોબાઈલ નંબર પરથી.
ત્યારબાદ vidhva sahay yojana form 2025, વિધવા સહાય યોજનાનું ફોર્મ અથવા તો પીડીએફ 2025. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનો લાભ મેળવવા માટે બે અલગ અલગ ફોર્મ હોય છે, જેમાં Indira Gandhi National Widow Pension Scheme BPL card ધરાવતા લાભાર્થીઓ અરજી કરી શકે છે અને ડિસ્ટિટ્યુટ વિડો પેન્શન સ્કીમ, જેમાં કોઈપણ વિધવા લાભાર્થી જે આવક અંગેની મર્યાદામાં આવતા હોય તે અરજી કરી શકે છે. અરજી ફોર્મ નીચે મુજબ છે, પરંતુ લાભાર્થીઓને સહાયની રકમ એક સમાન દર મહિને ₹1250 મળવા પાત્ર જ થશે. vidhva sahay મેળવતા લાભાર્થીઓ માટે સૂચના આપેલ છે. vidhva sahay યોજના અન્વયે સહાય મેળવતા લાભાર્થીઓ માટે જે તે જિલ્લા કચેરીઓ દ્વારા અગત્યની સૂચના આપવામાં આવી છે. જે લાભાર્થીઓના આધાર કાર્ડ વેરીફાઈડ નથી તેવા લાભાર્થીઓ પોતાનું આધાર કાર્ડ વેરીફાઈડ કરાવી લે, સાથોસાથ પોતાના મોબાઈલ નંબરની એન્ટ્રી પણ કરાવી લે, જેથી ભવિષ્યમાં આધાર બેઝ પેમેન્ટ ચાલુ થતાં સહાય બંધ ન થાય.